નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. બાળકો માટે સૂકા નાસ્તામાં બનાવાય તેવી નવી ફરસી પૂરીની રેસીપી. ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂર દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આ ફરસી પૂરીમાં મેં ઘઉંનો કે મેંદાનો કે રવાનો એક પણ લોટ વાપર્યો નથી. આ ફરસી પૂરી બનાવવા મેં ચોખાનો લોટ વાપર્યો છે. chokha na lot ની ફરસી પૂરીના લોટ બાંધવાની ટ્રીક સાથે અને વેલણથી વણવાની ઝંઝટ વગર ફટાફટ વણાઈ જાય તે રીતે ફરસી પૂરી વણવાની અને બનાવવાની હું તમને રેસીપી બતાવીશ. તો ચાલો આપણે આ રેસીપી ચાલુ કરીએ. ફરસી પૂરી બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલો ચોખાનો ઝીણો એકદમ પતલો એવો જે લોટ આવે છે તે લીધો છે. જાડો લોટ નથી લેવાનો, એકદમ પતલો ઝીણો લોટ લેવાનો છે. વજનના માપથી 500 ગ્રામ અને કપના માપથી 4 કપ જેટલો મેં ઝીણો લોટ લીધો છે. લોટ બાંધવા માટે આપણે એક મોટું બાઉલ લઈ લેશું અને આ લોટને તેમાં નાખીશું. અને હવે લોટને મોણ દેવા માટે મેં અહીં અડધા કપ જેટલું ઘરનું જે માખણ આવે છે તે લીધું છે. માખણ મેં ફ્રીજમાંથી કાઢીને રૂમ ટેમ્પરેચર ઉપર લઈ લીધું છે. તમારી પાસે ઘરનું માખણ ન હોય તો તમે બજારમાં જે તૈયાર બટર મળે છે તે પણ લઈ શકો. કપના માપથી અડધો કપ અને ચમચીના માપથી 6 મોટી ચમચી જેટલું માખણ લીધું છે. અને જો તમારી પાસે માખણ ન હોય કે બટર પણ ન હોય તો તમે ગરમ કરેલું ઘી, ઠંડુ ઘી નહીં પણ ગરમ કરેલું ઘી લેવાનું, તે પણ નાખી શકો. હવે આ માખણને આપણે હાથથી આવી રીતે લોટમાં બરાબર મોણ દઈ દઈશું. બંને હાથથી આવી રીતે ઘસીને બધા લોટમાં બરાબર માખણ મિક્સ થઈ જાય તે રીતે આપણે મસળી લેશું. લોટમાં બરાબર માખણ મિક્સ થઈ જાય ને મોણ દેવાઈ જાય એટલે બંને હાથથી તમે જુઓ તેમ હાથની મુઠ્ઠી વળે તેવું મોણ દેવાનું છે. લોટને બરાબર મોણ દેવાઈ જાય એટલે હવે તેમાં આપણે થોડાક મસાલા એડ કરીશું. તેને ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવવા માટે મેં અહીં 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે, 1 ચમચી જેટલો ઓરેગાનો અને 2 ચમચી જેટલા લીલા લીમડાના ફ્રેશ પાનને ચોપ કરીને નાખ્યા છે. લીલા લીમડાના પાનથી તેનો સ્વાદ સારો આવશે. અને 3 ચમચી જેટલા તલ લીધા છે. તલથી પૂરી ક્રિસ્પી બનશે અને ખાવામાં પણ સારી લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
સ્વાદ પ્રમાણે મેં અહીં 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અને હવે આ બધા મસાલાને ચમચાથી આવી રીતે લોટમાં બરાબર મિક્સ કરી દઈશું. અને લોટ બાંધવા માટે આપણે નોર્મલ કે માટલાનું ઠંડુ પાણી નથી લેવાનું. મેં અહીં 2 કપ જેટલું ગેસ ઉપર ગરમ કરીને, સારું એવું ગરમ કરીને પાણી લીધું છે. અને તેને પાણી ગરમ છે એટલે આપણે ચમચાથી આવી રીતે લોટમાં ગાંઠા ન પડે તે રીતે સાથે સાથે હલાવતા જઈને લોટ ભેગો કરીશું. ધીમે ધીમે આપણે પાણી એડ કરીને જરૂર લાગે તેટલું પાણી નાખીશું. લગભગ 4 કપ જેટલા, 500 ગ્રામ જેટલા લોટમાં 2 કપ જેટલું પાણી મેં નાખ્યું છે. અને હવે હાથથી આવી રીતે આપણે બધો લોટ ભેગો કરી દઈશું. તમે જુઓ તેમ 2 કપ ગરમ પાણીમાં લોટ સરસ એવો બંધાઈ ગયો છે. અને લોટ હવે બધો ભેગો થઈ જાય પછી આપણે લોટને રેસ્ટ નથી આપવાનો, પણ આવી રીતે જરીક લોટ ગરમ હોય ત્યાં જ તે આપણે તેની પૂરી વણવા માંડવાની છે. હવે બંધાઈ ગયેલા લોટમાં તમે જુઓ તેમ આપણે એટલો કડક બાંધ્યો છે, થોડો ઢીલો રાખવાનો છે, બહુ કડક નથી બાંધવાનો. અને હવે લોટમાંથી એક આપણે મોટો લુવો લઈ લેશું અને બીજા લોટને આપણે ઢાંકીને મૂકી દઈશું. લોટને આપણે થોડીવાર પણ ખુલ્લો નથી રાખવાનો. લોટ જો સુકાઈ જશે તો પૂરી નહીં વણાય, એટલે લોટને આપણે ઢાંકીને જ રાખવાનો છે. અને જે મોટો લીવો લીધો છે તેને પાટલી ઉપર આવી રીતે 2 મિનિટ સુધી લોટને મસળી લેશું એટલે બરાબર ભેગો થઈ જાય. અને હવે તેને ગોળ ગોળ એવો રોલ કરીને લાંબો રોલ બનાવી લઈશું. લોટ મસળવાથી તમારી પૂરી તેનાથી જલ્દી થઈ જશે. લાંબો રોલ થઈ જાય એટલે આવી રીતે પાટલી ઉપર ગોળ ગોળ તેને શેપ આપીને હવે તેમાંથી આપણે એક સરખા એવા ચાકુથી લુવા પાડી લેશું. આમાંથી પૂરી આપણે નાની નાની બનાવવાની છે, એટલે માપના એવા તમે જુઓ તેમ ચાકુથી પેંડા જેવડી સાઈઝના આપણે લુવા પાડી લેશું. અને લુવા બની જાય એટલે હથેળી ઉપર બંને હથેળી વચ્ચે ગોળ ગોળ કરીને તેનું ગોયણું કરી લેશું. અને હવે એક મોટી પ્લેટ ઉપર આપણે આવી રીતે પ્લાસ્ટિકનો કાગળ મૂકીને તેને તેલથી ગ્રીસ કરી લેશું. અને જે લુવા બનાવ્યા છે તેને આપણે આવી રીતે હથેળી વચ્ચે ગોળ ગોળ કરીને ગોળ આકાર આપીને હવે તેની ઉપર ગોઠવી દઈશું. મેં અહીં 4 લુવા એકસાથે લીધા છે. અને હવે વાટકીથી આવી રીતે ધીમે ધીમે ગોળ ગોળ થોડો વજન દઈને હળવા હાથે આવી રીતે પૂરી બનાવી લેશું. તમે જુઓ તેમ એકસાથે 4 પૂરી થઈ ગઈ છે. અને ધીમે ધીમે વજન આપીને પૂરીની કોર ફાટે નહીં તે રીતે આપણે ધીમે ધીમે પૂરી વણી લેશું. પૂરી આપણે જાડી પણ નહીં ને પતલી પણ તે નહીં, તેવી મીડિયમ સાઇઝની રાખવાની છે.
ને આવી જ રીતે આપણે બીજી બધી પૂરી પણ બનાવી લઈશું. જો તમને ચાર પૂરી કે ન ફાવે તો આવી રીતે બે પૂરીને તમે જેમ પાપડ વણો છો તે રીતે વાટકીને ગોળ ગોળ ફેરવીને પૂરી પાડી લેવી. જો તમને હાથથી ફાવે તો હાથથી પણ બનાવી શકો. હવે પૂરી પડી જાય એટલે આપણે પૂરીને રાખવાની નથી, તરત જ તળી લેવાની છે. સુકાઈ જશે તો પૂરી તમારી ભાંગી જશે. હવે એક પેનમાં આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે તમે એમાં લોટની ગોળી પાડીને જુઓ અને ગોળીમાં બબલ્સ આવે ને ઉપર આવી જાય એટલે આપણું તેલ તૈયાર છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને આપણે તેમાં જે પૂરી પાડી છે તે બધી એક પછી એક મૂકી દઈશું. પૂરી પડતી જાય એટલે આપણે સાથે સાથે તળતી જવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પૂરી તળવાની છે. થોડી બ્રાઉન કલર થાય એટલે બીજી બાજુ ફેરવી લેશું. લો ગેસની ફ્લેમ ઉપર પૂરી તમારી તેલ પી જશે અને હાઈ ગેસની ફ્લેમ ઉપર કાચી રહેશે, એટલે પૂરીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બંને બાજુ બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી તળાવા દેવાની છે. બંને બાજુ બ્રાઉન કલર થઈ જાય એટલે હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તમે જુઓ તેમ બંને બાજુ બ્રાઉન કલર થઈ ગયો છે. અને હવે આવી જ રીતે આપણે બીજી બધી પૂરી પણ તળી લેશું. પૂરી તળવામાં ઉતાવળ નથી કરવાની. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ધીમે ધીમે પૂરી નાખીશું એટલે પૂરી ભાંગે પણ નહીં અને કાચી પણ ન રહે. અને હવે બધી પૂરી તળાઈ ગઈ છે. જો તમે આ રીતે ક્યારેય chokha na lot ni પૂરી ન બનાવી હોય તો એકવાર જરૂર બનાવજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તમે જુઓ તેમ એકદમ કડકડી બની છે. તમે chokha na lot ni farasi puri ક્યારે ન બનાવી હોય તો એકવાર જરૂર બનાવજો અને તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. જો મારી વીડિયો ગમતી હોય તો લાઇક ને શેર જરૂર કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.